આજના ઝડપી અને કોમ્પ્યુટરાઈઝ યુગમાં અબોલ જીવ પ્રત્યે લગાવ રાખી હજારો પક્ષીઓની સંભાળ અને શુશ્રુષા કરતા એક પક્ષી પ્રેમની વાત છે. જૂનાગઢ જિલ્લાના કેશોદમાં માત્ર દસ વીઘા જમીન ખેતીવાડી ધરાવતા હરસુખભાઈ ડોબરીયા વ્યવસાય ખેડૂત હોવાથી ખેતી કામ કરી ધન્યતા અનુભવે છે. ત્યારે ખેતીકામ સાથે પક્ષી પ્રત્યે પ્રેમ દર્શાવી બર્ડમેન તરીકે ખ્યાતિ પ્રાપ્ત કરનાર હરસુખભાઈ છેલ્લા સત્યાવીસ વર્ષથી પોતાની દસ વીઘા જમીનમાં થતી પાકોની આવક માત્ર હજારો પક્ષીઓને ચણ આપી અબોલ પક્ષીઓની સંભાળ સાથે પક્ષી પ્રેમ વ્યક્ત કરી ધન્યતા અનુભવે છે. ખેતીની આવકમાંથી હરસુખભાઈ હજારો પક્ષીઓ માટે બાજરાના કુંડા ડુંડા ખરીદી ખવડાવે છે. પોતાની પક્ષી પ્રત્યેની નો પ્રેમ દર્શાવતા દર્શાવે છે. તેમણે જણાવ્યું કે ચોમાસાના દિવસોમાં પક્ષીઓને ખાવાનું મર્યાદિત મળતું હોવાથી અમારી વાડી એક વખત બાજરાના ડુંડા રાખતા પ્રથમ બે પોપટ આવ્યા, ત્યારબાદ પાંચ પોપટ થયા. ધીમે ધીમે પક્ષીઓની સંખ્યા વધતા અમે બાજરાના ડુંડા મૂકવા ખાસ સ્ટેન્ડ બનાવ્યું અને હાલમાં આજે પાંચ હજાર પક્ષીઓમાં પોપટ સહિત ચકલા, ચકલીઓ અને કબૂતર સહિત અન્ય પક્ષીઓ વાડીમાં આવે છે અને બાજરાના પોતાની તૃષા બાજરા ખાઈને પોતાની તૃષા સંતોષી રહ્યા છે. પોપટ સાથે પ્રેમની કહાનીમાં તેમના પત્નીની સેવા અને પુત્રની સેવા પણ રહેલી છે. અબોલ પક્ષીઓને ખવડાવી ધન્યતા અનુભવતા ખેડૂત પરિવાર રોજના પાંચ હજાર પક્ષીઓની સાર સંભાળ લઈ પક્ષી પ્રત્યેનો પ્રેમ અનેરી રીતે દર્શાવી ખુદને ધન્યતા મેળવી રહ્યા છે.
શું નામ આપનું?
મારું નામ હરસુખભાઈ ગોવિંદભાઈ ડોબરિયા છે અને ગુજરાતની અંદર Junagadh જિલ્લામાં કેશોદ તાલુકો છે, કેશોદમાં રહું છું.
હર્ષુખભાઈ, તમારે ત્યાં મોટી સંખ્યામાં પક્ષીઓ આવે છે, તમે એનું જતન કરો છો, શું છે વિગતો?
હવે એમાં એક મારું એક્સિડન્ટ સિત્તેર વર્ષ પહેલાં થયું ને એક બાજરાના ડુંડા પોક પાડવા દેવા આવ્યો, એમાં મેં ડુંડા ટીંગાડ્યા હતી, બે પોપટ આવ્યા, પાંચ આવ્યા, પચીસ આવ્યા, સો આવ્યા, એમ કરતાં કરતાં વધતા ગયા. તો પહેલાં અમે પાંચસો રૂપિયાના ડુંડા લેતા, પછી પાંચ હજારના લીધા, પચીસ હજારના લીધા ને અત્યારે બે લાખ રૂપિયાનો અમે ખર્ચો કરીએ. પણ મારી દસ વીઘા જમીન છે એ એમાંથી આખી હું સિત્તેર વર્ષથી એમાં નાખી દઉં પૈસા અને મારા ધંધામાંથી કોઈનો ફંડ ફાળો અમે લેતા નથી. અને દસક હજાર પોપટ આવે અને હજાર પંદરસો સુગરી આવે, જે આપણે પીળી સકી કહીએ ગુજરાતમાં કે સુગરી કહીએ.
હર્ષુખભાઈ, આમાં કેટલા તમારી સાથે માણસો જોડાયેલા છે અને કઈ રીતની કામગીરી થતી હોય છે?
હવે અમારે ચાર પેઢી અમે ભેગા છીએ, મારી જ ચાર પેઢી, મારો દીકરો, એનો દીકરો ને એની દીકરી, એટલે ચારેય પેઢી બધાય કામ કરે. હું એકલો કામ કરું તો આ ન થાય. મારો આખો પરિવાર સવારે નાસ્તો ન કરે, જો એનો હોય તો એ ચા પીધા વગર, બ્રશ કર્યા વગર બધાય વર્ગી જાય, એ તો કરવું જ પડે.
લોકોને શું સંદેશ ખાસ કરીને?
હવે લોકો જે આ પિંજરામાં પોપટ પારે એના શોખ ખાતર એ ન કરવું જોઈએ, કારણ કે પક્ષીને આખું ગગન દીધું ભગવાને. અને મારા ધાર્યા પ્રમાણે મારી પાસે એવા પુરાવા છે કે અઢાર મહિના પક્ષીને તમે પાળો તો કાંઈક ને કાંઈક વિપત આવે જ છે અને આવે જ.
એટલે એ કરાય નહીં, પક્ષીને પરાય નહીં. અમારે પચાસ કિલોમીટરમાંથી આવે, અમે કોઈ દી પક્ષીને પાયરું નથી. અને હું હોઉં તો અમારા ખંભા માથે બેહે, માથા માથે બેહે, મોઢામાં ડુંડા હોય તો ખાય. એ તો તમે આ મીડિયામાં એ જોહો જ કે આવશે જ.
હરસુખભાઈ, આમાં તમે કોઈ પણની ઓમ આર્થિક મદદ લીધા વગર કરો છો, ત્યારે લોકોને ખાસ શું સંદેશ આ બાબતને લઈને?
હવે આપણે કાંઈ કાર્ય કરવું હોય ને બીજાને પૈસે મારે નથી કરવું એવું છે. પછી અમે જે આ સવા બે લાખમાં આવડું આ બનાવ્યું ને, એ અમારા બે માણાનું જીવતા જગતિયાના ખર્ચમાં બનાવ્યું. એટલે હવે અમે જીવશું ત્યાં સુધી ખવડાવશું. મેં છોકરાના પૈસાથી નહીં, મારા બેનું જીવતા જગતિયું કર્યું, એનો જે આ આખું પોપટ ખાય ને એ બનાવ્યું છે.
જી બેન, શું નામ તમારું?
ચંદ્રિકાબેન.
ચંદ્રિકાબેન, આ જે પક્ષીઓની જે છે અહીંયા દર વર્ષે તમે આટલા પક્ષીઓને પાળો છો, કઈ રીતે, શું છે?
હવે છે ને આ અત્યારે ઉનાળો બાજરો હોય ને, એ બાજરો એ અમારે આ લઈ આવે દાદાની, એ પછી ડુંડા અમે અહીં સ્ટોર કરીએ રૂમમાં અને પછી એ ગોઠવીએ. ચોમાસામાં આવે પછી તો નથી આવતા, ઓછા આવે પક્ષી, ચોમાસામાં વધારે આવે.
ખાસ કરી લોકોને શું સંદેશ આપવા માંગો છો આને લઈને?
જો આમાં તો એક તો ચોમાસામાં આપણે આ કામ કરીએ એટલે થોડી કસરત થાય, કામ ઓછું હોય ઘરકામ, અને સ્વાર્થ વગરનું કરીએ એટલે અત્યારે બહુ સારું છે અમારે એમ કે.